મહેસાણામાં ઉમિયાધામ ઊંઝા ખાતે વસંત પંચમીની ઉજવણી કરાઈ. આજરોજ ઉમિયાધામ ઊંઝા ખાતે મંદિર નવીન ધજાનું આરોહણ કરવામાં આવ્યું. હિન્દુ ધર્મશાસ્ત્રો પ્રમાણે વસંત પંચમીના તહેવારનું આગવું અને અનેરું મહત્વ છે. વિદ્યાની દેવી સરસ્વતી માતાનો આજે પ્રાગટ્ય દિવસ છે. આજના પવિત્ર દિવસે સંવત ઓગણીસો તેતાલીસમાં હાલના વિદ્યમાન શ્રી ઉમિયા માતાજી મંદિર ઉપર સોનાનો કળશ સ્થાપિત કરવામાં આવ્યો હતો. આજના દિવસથી માતાજીને કેસુડાના ફૂલથી અભિષેક પૂજા કરી ત્રણ પક્ષ સુધી શ્વેત વસ્ત્ર ધારણ કરાવવાની પરંપરા છે. માતાજીના મંદિરની નવીન ધજાનું આરોહણ આજે શ્રદ્ધાથી અનુસરવામાં આવે છે.
વસંત પંચમી વર્ષોથી ઉમિયા માતા સંસ્થાનની અંદર સમગ્ર કડવા પાટીદાર પરિવારો દર્શને આવવાની પરંપરા રહી છે. વર્ષો અગાઉ વસંત પંચમીનો મેળો ભરાતો, પરંતુ કેટલાક વર્ષોથી વસંત પંચમીના દિવસ એ શુભ દિવસને નાતે સમાજની અંદર મોટા પ્રમાણમાં સમૂહ લગ્નો તેમજ વ્યક્તિગત લગ્નો થતા હોવાથી આ દિવસે જે મેળાની રીતે ઉજવાતો એ એની અંદર થોડી ઓટ આવી છે, પરંતુ વ્યક્તિગત રીતે લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે.